ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અત્યારે આપણા ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. આ બાજુ પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને રવિવાર હોવાથી આજે થોડી ટ્રાફિક લાગી રહી છે, કેમ કે આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ છે. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી નજીકથી દર્શન કરાવીએ. આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. થોડાક નજીક જઈ અને બાપાના દર્શન કરાવીએ, કેમ કે આજે રવિવાર હોવાથી આપણે દર રવિવારે લેટ હોય લાઈવમાં. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે જાય તો બીજી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન અને બધા મિત્રોને બાપા સીતારામ. તોફાની કાનોડો જીજે પર બાપા સીતારામભાઈ, જયરાજભાઈ, આજના લાઈવ દર્શન. સિકે ગેમિંગ Radhe Radhe. ધ્રુપતરામ નિમાવત બાપા સીતારામભાઈ, જય સીતારામ. હા, આજે મોડું થઈ ગયું છે, રવિવાર હોય ત્યારે આપણે મોડા જ હોય છે. સિકે ગેમિંગ ગુડ મોર્નિંગ ભાઈ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો બીજા મંદિરના પણ દર્શન કરાવીશું. તો સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. હનુમાન દાદાની જય, મહંત દલપત બાપુના સીતારામ, સીતારામભાઈ, હર હર મહાદેવ, બાપા સીતારામ. સીકે ગેમિંગ. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીશું, લાઈવમાં બન્યા રહીજો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કે રવિવાર હોવાથી ટ્રાફિક છે મિત્રો થોડું. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અત્યારે આપણે સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. આ બાજુથી મંદિર પણ જોઈશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો. અને નવા મિત્રો હોય તેમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
ચાલો, આ છે સમાધિ મંદિર. હવે અહીંથી આપણે ધ્યાન મંદિર જઈ ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો. ચાલો, સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમે જોઈ શકો કે આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ જોવા મળે છે થોડીક, તો ટ્રાફિક વધારે છે આજે. રવિવારનો દિવસ હોય, રજાનો દિવસ હોય ત્યારે થોડું ટ્રાફિક જોવા મળે જ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ધીરજભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો અહીંથી મંદિર પણ જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો કેટલું છે. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે ધ્યાન મંદિર આવી જશે, ધ્યાન મંદિરે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. રોજ કરતા વધારે ટ્રાફિક છે મિત્રો આજે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. દાનાભાઈ બાપા સીતારામભાઈ, તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો. આઈ એમ યશ બાપા સીતારામભાઈ, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. દર્શનભાઈ બાપા સીતારામભાઈ, પ્રવીણસિંહ રાજપૂત બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થાય. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. બારૈયો બા ભૈરવ દર્શન, ભૈરવ દર્શન બાપા સીતારામ, રણજીતસિંહ બાપા સીતારામ. તો વર્ણિંદ મિત્રો ધ્યાનથી જઈશ, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈ શકાશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું. હની વોઇસ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
નવા મિત્રો હોય તો એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. વીરુભાઈ બાપા સીતારામ. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. હર્ષુખભાઈ કાતરિયા બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. વીરુભાઈ જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો. ટ્રાફિક પણ છે આજે થોડું રવિવાર હોવાથી. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. પરમાર રમેશભાઈ બાપા સીતારામ. ચાલો મંદિરના દર્શન કરાવીએ નજીકથી, તો લાઈવમાં બન્યા રહીજો. તો મંદિરની સામે આવી ગયા છે. આ છે મંદિર, મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને પંદર થી સાત ને વીસ અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. આપણા ભક્ત એટલે જતું છે, જે લોકો અહીં સુધી નથી આવી શકતા તે ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. ચાલો મિત્રો, તો આજનો એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે.